નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુર તાલુકાના બારાવાડ ગામ નજીક આવેલ નાળું ચોમાસા દરમિયાન ભારે ધોવાણને કારણે તૂટી જવાથી આજુબાજુના પંદરથી વધુ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. નાળાની પેરાફિટ તૂટી જવાથી જ્યાં કોઈપણ સમયે મોટી દુર્ઘટના થવાનો ભય છે. વાહન ચાલકો અને ચાલકો આ માટે રસ્તો અત્યંત જોખમી બની ગયો છે. ચોમાસા દરમિયાન ભારે વરસાદના કારણે નાળામાં પાણીની મજબૂત લહેર હતી. સતત ધોવાણ થવાથી નાળાની કિનારી અને પેરાફિટ તૂટી ગઈ છે, જેના કારણે અહીંથી પસાર થતા લોકો માટે ભયજનક સ્થિતિ ઊભી થઈ છે. ખાસ કરીને રાત્રિના સમયે અંધારામાં આ નાળું જોખમી બની ગયું છે અને જેને લઈને તમામ જે લોકો છે તેઓને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.